જો ફાઇનલી અંદર મેળામાં આવી ગયા છીએ. જો અમારે સંજયને ટાળ્યો આવતી હતી પણ વાણે અલા એ ચિયોક લઈ જાય કોઈ શટર એ કાલો 1200 નું છે. જો ફૂલ બાકા છે કે.
ગૌ માતાના દર્શન કરતા જાઓ, 10, 20, 50 રૂપિયા ગૌદાન કરતા જાઓ.
તો હું અંદર તમને બધી સડકોડો બતાડું, અમારા બ્લોગમાં બના રહો. આ જો એને કે શટર હલવા આવ્યું. જો ખાલી મેળામાં આવી ગયા છીએ. જો ખાલી મેળામાં પબ્લિક, અમારા ભાઈબંધો સાથે ફૂલ મોજ. આ છે અમારો મિત્ર રાહુલ, આ છે અમારો મુકેશ, આ છે કિશન, આ જો આ છે ભાઈબંધો અને આ છે ખાસ મિત્ર સંજય. જો ખાલે. જય માતાજી. અમે શ્રી હરિ મંદિરમાં, પદ્મનાથના મંદિરમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, જોવો ખાલે. તમને અંદર પદ્મનાથના ભગવાનના દર્શન કરાવું. હું કોમેન્ટમાં પદ્મનાથ ભગવાન લખજો રહું. જો જો ખાલી કેટલી મસ્ત ખાલી સજાવટ કરી, ખાલી તમે જુઓ.
તો મિત્રો, ટ્રાફિકના લીધે હું તમને દર્શન નહીં કરાવી શકું, તો હું બીજી વાર આવશું, તમને દર્શન કરાવશું. કોમેન્ટમાં પદ્મનાથ ભગવાન લખજો. તો ચલો મળીએ અંદર મેળામાં અને મોજ કરીએ. વિડીયોમાં બન્યા રહો. જય માતાજી, જય પદ્મનાથ.
જય માતાજી મિત્રો, ફાઇનલી અમે સરપંચ બેસવા માટે ટિકિટ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. અને આ છે બધા બંકાઓ. તો ચલો ઉપર મળીએ આપણે સરપંચ ઉપર. જો બ્લોગ જોવાનું ચાલુ રાખો. જો ટિકિટ લઈ લીધી છે ફાઇનલી. બૂમ બૂમ
તો જય માતાજી મિત્રો, અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રામાધણી.